નવી ટેકનોલોજી નવી ટેકનોલોજી વિશે થોડીક માહિતી આપશું કે વર્ડેસિયમ સાઇટોજેમ અમેરિકન કંપની છે, એની નવી પ્રોડક્ટો આવેલી છે, જે ઘણા બધા ખેડૂતો આમાંથી નામ તો સાંભળેલા હશે. એટોલ મેરાકી કેટલા ખેડૂતે નામ સાંભળેલું? એટોલ અને મેરાકી
પેટ્રોલ ને મેરાકી બે વાપરી.
વાપરેલી હે ને? તો આ એટોલ અને મેરાકી અત્યારે ઘણી જૂની પ્રોડક્ટ છે. આ એટોલ અત્યારે મરચીના વાળા પાક કે કપાસવાળા કસ્ટમર કે બીજા બધા ખેડૂત મિત્રો દરેક પાકની અંદર વાપરી રહ્યા છે. ધાણી છે, ડુંગળી છે કે લસણ છે, આ બધાય પાકની અંદર આ એટોલ અને મેરાકી એક U S A base company, American company છે, વર્ડેસિયમ સાઇટોજાઇમ કંપની યુએસએની કંપની છે, જેનું આજે માર્કેટિંગ આપણે BK Agrotech કરી રહ્યું છે. તો આ BK Agrotech અત્યારે આ વર્ડેસિયમ સાઇટોજાઇમ કંપની આજે ઇન્ડિયાની મોટા મોટી કંપની સાથે ટાઈઅપ કરેલું છે અને આપણે આ છેલ્લા ચાર વર્ષથી આ પ્રોડક્ટનો બધા ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. તમને ખ્યાલ હોય, કોઈ પણ પ્રોડક્ટ હોય ને એટલે એમાં ખેડૂતો બે વાર કે ત્રણ વાર ઉપયોગ કરે, જો એના રિઝલ્ટ ન હોય ને તો બીજા વર્ષે હાલતી બંધ થઈ જાય. આજે ચાર વર્ષ થયા, દર વર્ષે પ્રોડક્ટ ગ્રોથમાં બધા ખેડૂતો પૂરા વિશ્વાસથી બધી દસ દસ વીસ વીસ વાર પ્રોડક્ટ વાપરેલી છે. એટલે ખેડૂતોને બે ત્રણ વાર ઉપયોગ કરે ને એટલે તરત ખબર પડી જાય કે આ પ્રોડક્ટ વાપરવા જેવી છે કે નથી વાપરવા. બહુમાં બહુ તો પાંચ વાર ઉપયોગ કરે એટલે ખ્યાલ આવી જ જાય કે આ પ્રોડક્ટ હાલે એમ છે કે નથી હાલે. આજે ખેડૂતો એટોલ અને મેરાકી આજે દરેક વિસ્તારની અંદર હે ને બધાના મોઢે નામ સાંભળેલું છે અને આખા સૌરાષ્ટ્રની અંદર મોટા પાયે આજે બ્રાન્ડથી વેચાઈ રહી છે. એટલે એટોલ મેરાકીની વાત કરી, ત્યાર પછી આપણે એક અત્યારે આ વર્ષે જ નવી પ્રોડક્ટ, આ પણ આખી ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ છે. આમાં અમેરિકન કંપની વર્ડેસિયમ સાઇટોજાઇમની અત્યારની આધુનિક અને લેટેસ્ટ ટેકનોલોજી છે. મિત્રો, આ ઓર્થોપી આખું એક પ્રકારનું ખાતર જ કહેવાય કે તમે અત્યારે જમીનની અંદર પુષ્કળ પ્રમાણમાં નાખો છો, ડીએપી છે, વીસ વીસ છે, આ બધા ખાતર. આ ઓર્થોપી આજે અત્યારે ડીએપીની જે વધારેમાં વધારે શોર્ટેજ છે ને એની પૂરી પાડે એવી પ્રોડક્ટ છે. પંપમાં ચાલીસ ગ્રામ નાખીને એકરે ચારસો ગ્રામનો ડોઝ છે આનો, કે ઉપરથી સ્પ્રે કરેલું છે. આજે મેં છેલ્લા એક વર્ષથી આ પ્રોડક્ટ ખેડૂતો વાપરે છે અને બધા ખેડૂતો નામથી લઈ જાય છે ફરીથી કે કોઈ પણ પાકની અંદર ઉપરથી સ્પ્રે કરો એટલે એનો વિકાસ સારો થાય છે, પછી ફ્લાવરિંગ જ જબરદસ્ત આવે છે અને ફ્રૂટ સેટિંગ એકદમ આવે. અત્યારે મગફળીવાળા કસ્ટમર ઘણા લઈ ગયા હતા. અત્યારે ફ્લાવરિંગ સ્ટેજે જો આનો ઉપયોગ કરવામાં આવે ને તો પચીસથી ત્રીસ ટકા વધારે સોયા બેસે અને જે સોયા બેસે ને એ મજબૂત અને જુસ્સાદાર બેસે, એના હિસાબે પોપટો વજનવાળો અને ભરાવદાર થાય. અને આપણે છોડવાની અંદર આ ન્યુટ્રિશન બેઝ કંપની છે બહારની, એટલે ન્યુટ્રિશનની અત્યારે બધાને જરૂર છે. આપણને ખ્યાલ છે ન્યુટ્રિશનની ખામી હોય એટલે બીજા ફૂગના રોગ આવતા હોય. ફૂગના રોગ આવે એટલે એની અંદર જીવાત વધારે આવે, જીવાત વધારે આવે એટલે આપણે કેમિકલનો ઉપયોગ વધારે કરતા હોય. તો આ બધાયનું સરેરાશ ફૂગનાશક અને જંતુનાશક દવાનો ખર્ચો અમુકનો ઘટશે. આપણો છોડવો પ્લાન્ટ હેલ્થી અને તંદુરસ્ત અને મજબૂત હોય ને એટલે એની અંદર બીજા રોગ નથી આવતા. આજે આ ફુલાવરનો આપણે ઘેરો જોયો, બરોબર? સુરેશભાઈ આજે સરસ મજાનું આ ખેતર તૈયાર કરેલું છે અને એ મહેનત પૂરી કરેલી છે, એના છોડવાની અંદર બીજા રોગ ન હોય. આજે પચાસ ઘેરા ફુલાવરના જોવો ને એટલે આ વરસાદની અંદર પચીસ તો બગડી ગયેલા હોય, તો એને ટ્રીટમેન્ટ ઓછી કરતા હોય. સુરેશભાઈ મહેનત સારી કરીને આ બધે તંદુરસ્તને પ્લાન્ટ સારા છે એટલે એના ખેતરની અંદર આપણે જોયું ફૂગના પ્રશ્ન નથી. જો આ આટલી મહેનત ન હોય તો આમાંય ફૂગ આવે, ફૂગ આવે એટલે એમાં ઈયળય વધારે આવે, બધાય રોગ વધારે આવે. તો આ બધી ન્યુટ્રિશન બેઝ કંપની છે. આજે ઓર્થોપી છે, દરેક પાકની અંદર ડીએપીનું રિપ્લેસમેન્ટ કરી શકે એમ છે. કોઈ ખેડૂતે જમીનમાં આપવું હોય તો એકરે ચાર આઠસો ગ્રામ આપવાનું અને ઉપરથી પંપમાં આપવું હોય ને એકરે ચારસો ગ્રામ આપવાનું. અત્યારે આપણે મિટિંગ ચાલુ હતી ને ત્યારે જ મારે એક ખેડૂતનો ફોન આવ્યો હતો કે એને રીંગણીની અંદર આ ડબ્બો બે ડબ્બા મોકલેલા હતા, આ ડબ્બાનું રિઝલ્ટ સારું, એને મારા મોબાઈલમાં ફોટોય મોકલો. મેં એને પૂછ્યું કેનું રિઝલ્ટ મળ્યું, એટલે મને ફોટો મોકલો. અત્યારે એને ફોટો હોતોય મોકલો કે આ છાંટ્યા પછી રીંગણીની અંદર દોઢું ઉત્પાદન નીકળ્યું ખાલી બીજી વીણીમાં. પહેલી વીણીમાં પચીસ ટકા ને પચીસ ટકા તરત. એને મને હમેથી એને ફોટાય મને અત્યારે વોટ્સઅપમાં મોકલો કે આ ડબ્બો વાપરીને મને બહુ મોટો ફાયદો થયો હમેથી મને અત્યારે. અને એવાને એક મરચીની અંદર અમે છેલ્લા ઘણા ટ્રાયલ અત્યારે ડેમોન્સ્ટ્રેશન કરેલા છે કે જેમાં સાત દિવસની અંદર ખેડૂતોને રિઝલ્ટ મળે, સાત દિવસની અંદર, અને જોરદાર પરિણામ મળેલા છે. એટલે ઓર્થોપી અત્યારે ફ્યુચરની પ્રોડક્ટ છે, દરેક ખેડૂત વાપરે એવી પ્રોડક્ટ છે ને સો ટકા રિઝલ્ટ ઓરિએન્ટેડ પ્રોડક્ટ છે. કોઈ ખેડૂત તમે આ પાંચ ક્યારામાં કેવી રીતે મૂકી દો ને તો તમને પણ જોવા મળશે ડિફરન્સ. અને પહેલી વાર થોડોક ટાઈમ પૂરતો નહીં, એનું રિઝલ્ટ છેલ્લે સુધી દેખાશે કે પાંચ પંદર દી પૂરતું દેખાય ને પછી નહીં, એવું નથી. આના બે સ્પ્રે આવી ગયા ને પછી ત્રીજા સ્પ્રેની જરૂર નથી. મગફળીની અંદર ખેડૂતો અત્યારે પિસ્તાલીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ દિવસની થઈએ, એક સુયા બેસવા ટાણે અને એક સાઠ દિવસે બે સ્પ્રે આના થઈ જાય ને એટલે મગફળીમાં તમારે કમ્પ્લીટ રિઝલ્ટ મળશે. અને બીજી એક પ્રોડક્ટ છે આવડું આ મિસ્ટર રાઈજા. આ મિસ્ટર રાઈજા આ આખું ઓર્ગેનિક છે. જમીનની અંદર અત્યારે ન્યુટ્રિશન જે માઇક્રો ન્યુટ્રન્ટ, આખું ન્યુટ્રિશન બેઝ જ છે. અત્યારે બધાને ખાસ જરૂર છે ન્યુટ્રિશનની પ્લાન્ટને. અત્યારે ખોરાક પૂરતા મળતા નથી, એના હિસાબે જ બધા રોગ આવે. તો આ મિસ્ટર રાઈજા છે, એમાં માઇકોરાઈજા પ્લસ બધું ન્યુટ્રિશન છે.
જે પ્લાન્ટને જરૂર હોય ન્યુટ્રિશનની, કે જમીનની અંદર બધા પોષણ તત્વો, ઝીંક છે, મેંગેનીઝ છે, કોપર છે, એવા બધા આયરન છે, આ સલ્ફર છે, એ બધા ન્યુટ્રિશનની જરૂરિયાતો હતી. એ બધા ન્યુટ્રિશન પ્લસ માઇકોરાઇઝા છે. તો આ માઇકોરાઇઝા અત્યારે મૂળના વિકાસમાં સારું કામ કરે છે અને આની અંદર જે ટેકનોલોજી આવેલી છે ન્યુટ્રિશનની, એનું કામ ચોવીસ કલાકની અંદર ચાલુ થાય છે. આજે અમે આ ઘણા ખેડૂતે વાપરીને બીજી વાર લઈ જાય છે. આજે હજી મેં દુકાને મારા મોબાઈલમાં વિડીયો પડ્યો છે, હજી હમણાં કલાક બે કલાક પહેલાં દુકાને આવ્યા હતા. એ ખેડૂતે ધાણાની અંદર બે ક્યારામાં નહોતું નાખ્યું. દુકાને આવીને એમ કીધું બે ક્યારામાં હજી પીળા છે, બીજા આખા પીળા પડેલા હતા ને કલર આવી ગયા ખાલી પાંચ દિવસની અંદર. એટલે તમે કોઈ ખેડૂત મિત્રો આ મિસ્ટર રાઇઝાનો ઉપયોગ કરવો હોય તો ગમે એમાં કરજો, તમને સો ટકા રિઝલ્ટ મળશે. ચોવીસ કલાકની અંદર કામ ચાલુ થઈ ગઈ છે. મેં એક ફુલાવરનો વિડીયો મોકલ્યો હતો, નીતિશભાઈ તમે જોયો તો એ વિડીયો? સાતડા ગામની અંદર પાંચ દિવસ ગયા રવિવારે ડુંગળીમાં ખેડૂત લઈ ગયા હતા. એટલે એ ખેડૂતને ડુંગળી ખરાબ થઈ ગઈ હતી પૂરેપૂરી, એ ડુંગળી એને નવી થઈ ગઈ. એટલે મને દુકાને સવારે રવિવારે આવ્યા એટલે હું તરત જોવા ગયો હતો, બહુ સારું રિઝલ્ટ આવેલું હતું. એટલે એ ખેડૂતે ફુલાવરના પાંચ ક્યારામાં નાખેલું હતું. એ પાંચ ક્યારા જેટલા ફુલાવરમાં નાખેલું હતું ને મને ખેડૂતે લઈને ત્યાં બતાવ્યું કે આ પાંચ ક્યારામાં નાખેલું છે ને બાકીમાં નથી નાખ્યું, ડુંગળીમાં વધ્યું હતું એટલે એને નાખેલું હતું. તો પાંચ ક્યારામાં જેટલામાં નાખ્યું હતું ને, એટલે તમને ખ્યાલ હશે પંદર દિવસ પરથી આ ગરમીનો બફારો બહુ હતો એટલે પાંદડા દાજી જતા. તો એ પાંચ ક્યારામાં એકેય પાંદડું દાજેલું નહોતું અને બાકીના બધા ક્યારાની અંદર પાંદડા દાજેલા, બધા છોડની અંદર કાયદેસર નરી આંખે જોઈ શકીને એટલું રિઝલ્ટ ખાલી અડતાલીસ કલાકમાં મળ્યું હતું. ખેડૂતે એમ કીધું બે દિવસ પહેલાં નાખ્યું હતું તોય મને આટલો ફાયદો પડ્યો કે બે દિવસમાં જે ગરમીના હિસાબે જે ફુલાવરના પાંદડા દાજતા હતા ને એ બંધ થઈ ગયા. જેમાં નાખ્યું હતું ને એમાં નથી દજાણા અને જેમાં નહોતું નાખ્યું ને એમાં પાંદડા કાયદેસર દાજેલ. એ આપણે નજરે જોઈ શકો અને તમે પણ આનું રિઝલ્ટ ગમે એમાં નાખીને ઉપયોગ કરી શકશો. હવે આપણે અહીંયા મિટિંગનું જે હતી પૂરી કરશું અને બીજા કોઈ પ્રશ્ન હોય ખેતીને લાયક તો તમે જણાવી શકશો.